સુરેન્દ્રનગરમાં પૂર્વ કેન્દ્રીય મંત્રી પર દાદાગીરીનો દાવો થઈ રહ્યો છે. ડોક્ટર મહેન્દ્ર મુંજપરાનો આ વીડિયો વાયરલ થયો છે. એકસો એક્યાસી ટીમના કર્મચારીઓએ પૂર્વ કેન્દ્રીય મંત્રીને ખખડાવ્યા છે. કર્મચારીઓને નોકરીમાંથી છૂટા કરવાની ધમકી આપી. પિયરમાં રહેતી ભાણેજની પત્ની ટીમ લઈને સાથે ગઈ ત્યારે માથાકૂટ કરી ખુદ ડોક્ટર મહેન્દ્ર મુંજપરાએ કરી. ઘરમાં આવવા ન દીધા અને કરિયાવર ન આપતા હોવાની અરજી પણ પીડિતાએ દાખલ કરી છે.
તમે આમે નહીં, તમે દલીલ કરો મારી સામે, સમજી ગયા?
હું તમને નહીં, પેલા કાકાને જવાબ દઉં.
કાકાણી મારે બનાવી છે હતા, સમજી ગયા?
મેં તો હાલ ખાલી આમને ન કીધું, તમને જવાબ આપો, શાંતિ રાખો.
મારે કોઈ હવે તમે
મેં કીધું બીજું કે આ તપાસ
બધું કેમેરા બધું આવી ગયું, તમે ચિંતા ન કરો. અમને ઘરે કેમેરા છે જ, અને તમારે એક્યાસી એકસો એક્યાસી શું ફરજ છે ને એ મને ખબર છે. બરાબર? કેન્દ્રનો મિનિસ્ટર તો તમારા છે ને, તમારો સચિવ હોય ને એ ઝડકે જાય મારાથી, હજુ તમને ખબર નથી.
તમારી સો ટકા છે.
તો કોઈ રિક્વેસ્ટ બેન મારે તમારે સાંભળી નથી. એ બધું પહેલા હતું તમારે.
ખાલી એક જ રિક્વેસ્ટ કહું છું.
મારે તમને બેન સસ્પેન્ડ કરવા છે, સમજી ગયા ને? મારે બેન તમે સસ્પેન્ડ ન કરો કેજો.
ખાલી હું તમને રિક્વેસ્ટ કરું બે શબ્દ મારા સાંભળી લ્યો.
મારે રિક્વેસ્ટ, મારે સસ્પેન્ડ કરવા.